હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
Chegou a hora, solta o som.
Vlog તો નહીં, વિડીયોમાં.
Chegou a hora, solta.
કેટલો ટાઈમ થઈ ગયો છે એક કે વિડીયો નથી બનાવ્યો. આજ બનાવી લેવી, પણ રમતા નહોતા અમે બધા. પાછા આવી ગયા છે રમવા. હાલો ને હવે આ mister queen એ કાકા ઓનલાઈન થાવ ને.
Chegou a hora, solta o som.
હા હાલો ને હવે એને નથી જોવું, તલ્લીન થઈ જાય પણ એક વિડીયોમાં દમ ચડી ગયો મારા દાદાને.
યસ છે હો.
રેડી કરો, રેડી. હાલો, સંભળાય છે ને? Hello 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 hello. PC લેવું છે કાકા,
Free Fire India is set in a virtual world and is not based on.
મારા બર્થડે માં ગિફ્ટ આપી
એવું લાગે
એમાં સૂટ ન પહેરવાનો હોય, રેગેલ હોય. ધોળો આવે છે એટલે
Game on! Teams are dropping.
કયો સૂટ કંડીલેર આવે ઈ
Let's see where they land.
તો
એ થોડી આ દોરો
હા તોડી જ નાખ્યું. તમે જો ને પેલું કોની પાસે છે. હાલો ઉતરવી ઉતરવી.
Good job.
એ અમને રમતા આવડતું છે નહીં તોય અમે રમવી સવી. તમે વિડીયો શરૂ કર્યો છે કેમ?
Heads up! Enemy dropping close.
એ આવે તો શરૂ કરું. તો હું આખી સ્કોડ ઉતરે છે, હું આખો નાઈટ બાર ઉતરી ગયો. ઓ આખી સ્કોડ ઉતરીશ.
Got a gun!
હવે હું કહું છું આખી સ્કોડ ઉતરી. એ જો નુબડો યાર મારી ગયો. ઓ બે બંદા હતા.
એ
એ કાકા ભાગી જજો. આ ઈ લોકો ગન વાપરે ને તો આપણે કેવા તરત મરી જાવી.
આપણે જ નથી મારી
હા એમ મેં તો એકને નોક કર્યો. જો મારું 229 નું ડેમેજ છે.
એકા છટકી જાજે હો.
હું યાર કરવું આમાં યાર, કઈ થતું છે નહીં. હવે મિત્ર બચ્ચું ને તો જ વિડીયો શરૂ કરીશ. ચાલો બચ્ચું તારે વિડીયો શરૂ કરીશ હો ને. તો મિત્રો અમે બચી ગયા છીએ, તમને કીધું હતું ને પછી વિડીયો શરૂ કરીશ. તમે મોજ કરો, તમારો ટાઈમ ના બગડે એટલે યાર અમે વિડીયો ઊભો રાખી દેવી. ઓ કાલ તમારે 90% છે જો લક.
રાશિમાં ભાઈ એ બંદા છે અહીંયા
ક્યાં?
પાછળ છે એક સૂર્યા છે ત્યાં. સૂર્યાભાઈ 2 મિનિટ.
ઓકે.
ભાગ ભાગ ચૂચુ કા સમજે હો અમરે કો, હમ સબ લૂંટ લેંગે તેરા. ABCD આજા. આ ગઈ આ ગઈ.
હળગતી છે.
તો હું લાવીને તો હું કરીશ, મારે નથી જોતીશ કારણ.
લઈને મને
ઓલા બંદા આવે, ઓલા બંદા આવે જો પોગવા આયા હું એ લોકો ઓ પોગી ગયા. ગાડી છે એટલે ગૌળી અડે છે, ડેમેજ છે કેટલું, બે ગોળીનો દશે એ બંદો. હાલો ગયો ઈ. ડી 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 હિકા કે તમારી આગળ બંદો છે પાયાની તો ગનમાં કઈ લેવા નથી. હું આવે છે કક્કા જો આવ્યો. એક એક ગોળી હમણાં એક ગોળી જ ન અડી. કાકા ઓલા પાછળ છે કન્ટેનર જોયો ને તો કવર આપજો.
ક્યાં છે?
એક ગોળી. હાશ સમય સંજોગ આવી ગયો મિત્રો. હું નકરી મારી જ જાત kill.
Quadra takedown. Your team's absolutely on fire.
એ આ કીડો ચોરાઈ ગયો બોલ.
એ કઈ ચોરો નથી, મેં 75 હેડ નાખ્યો. મિત્રો કહી દો મેં કિલ ચોર્યો કે નથી ચોર્યો?
કોઈ તો કે
મિત્રોને ખબર છે
Triple
kill નથી ચોર્યો. અરે માના કાં ભાગે કાથી
ક્યાં એ મારું સાયલેશન હોઈ ગયું તો કાકા.
ગાડીમાં યાર. આવા મારો સાયલેન્સર. જાઉં છું જાઉં છું જાઉં છું.
ગાડી લઈને ભાગ્યો હે.
ગાડી મારી પાસે છે. જો અહીંયા રહ્યો
મારતો નહીં નકા, મારતો નહીં, મારતો નહીં.
તો હું કરું લે, પાયા મારી જાત મને ઈ. મારે કાંક તો કરવું ને લે, મારતો નહીં લે.
Quadra takedown.
હવે પાયા કરી જાય, મારે એનું મોઢું જોવું.
Wow, full team's back from the ashes.
જો આમે હજી છે જ તે ખૂટી ઈશ્વામાં ઉપરથી જ આવી.
રમ મારા આમ જ થવું.
હું આમ જ ભાગું પણ ઓલો આમો આવ્યો, પણ હું આમો આવ્યો એટલે આમો જ આવ્યો.
એટલું મારતો નહીં, મારતો નહીં તોય એક હમણાં કહું
લે વિડીયો દેખાડું જો અમલે ઉતાર્યો જ છે મેં, ખબર અમલે.
Capturing the target arsenal.
પોતે સામો ગયો ને પાછો કે
હા હું તો એક જ જગ્યા હમણાં દેખાડું અમલે, હું ખોટું બોલું છું કે હાસું એમ આમાં ખબર પડી જ જાય. ગેમ પૂરી થવા દો લ્યો કાવ અમલે. હું તમે કીધું ને એ ગાડી હળગાવી, ગાડીમાં બે ગયો તો ખબર છે.
Capturing the target arsenal.
તમે ગાડી હળગાઈ નાખી એ ખબર છે. એટલે ગ્લુ વોલ ઓલી બાજુ જ રહ્યો હતો, એને વોલ નાખ્યા હતા ને કવર કર્યું હતું વોલથી.
વયો રામે.
પેલા કવર કર્યું હતું, બે વોલ નાખ્યા હતા. હું વિડીયો જ દેખાડ દઉં છું હમણાં, ઘડીક ખમો લ્યો.
Capturing the target arsenal.
છે ક્યાં પણ વાલ લે ટાવર ઓલા પુલ ઉપર છે, એક નથી બે છે. બીજો કાથી મારે છે? હોલ પડ ને ખબર. એ લે હી કાકા હેલ્પ મી કરો. મેરો કેમ
Thanks. Enemy nearby detected.
પુલ ઉપર છે, આખી સ્કોડ છે. મારી લૂંટનો તો ભાજીનામો થઈ ગયો. ઉપરથી મારે છે રૂકા પુલ ઉપરથી બે બંદા આવી ગયા. ઉપર જ છે પુલ ઉપર.
Flaming glory awaits. Who's gonna bring home the trophy?
હી કાકા ના આગળ છે ચોરીયો પાણા પાછળ વાટ જોન બેઠો છો ઈ તે. આ જો કાકા ભાઈબંધ મારે છે.
You feel the heat? The arena's getting crazy.
પુલ ઉપર છે કે નથી બંદા? છે હજી બંદા છે, પુલ ઉપર જ છે. ભમરાળો હજી મને જ મારે છે. હોલ જ પડે હવે તો.
Monstrous! Team elimination streak is smoking hot.
Resources here.
તું ઉપર છે હે.
હા, છે એક નથી, બે છે, ત્રણ થઈ ગયા.
હમ
ફૂલ ડેમેજ છે એકને.
હમ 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 હમ
ડેમેજ દઉં જ છું અહીંથી. ગયો એક ડેમેજ છે. હું ઝોનમાં જઈશ. ત્રણના ઓલામાં તો હું મરીશ. હું
One team's gone. Looks like they're fleeing snuff.
Need equip. Help me!
હમ.
શિવાય ગયો.
હું કાં બે કોણ છે કાંઈ આવ.
હાલ ગાડી હાલ જલ્દી. બરો આવું છું.
હમ હમ. ભાગી જા તું, ભાગી જા.
ગાડી વળના જલ્દી
બકાવ જલ્દી.
Penta takedown.
જાઉં છું. 100 ટોકન કટ આલો મળી જાય. ડોન જઈશ. બરોબર નહીં કાકા? હા લે
Help me!
નુબડો. પણ તમારે અહીંયા ઉતરાય જ નહીં.
હમ. ઓઆંગ બકાવ આખું.
એ કાકા ઉતરે ત્યાં ઉતરવાનું હતું તમારે. અહીંયા કવર થઈ જાય જોરદાર.
હમ
ઈ હાલે ઉપરથી કાકા, ઉપરથી ઉપરથી ઉપરથી. દાદરે હોલ નાખજો. આયો આયો આયો. વાહ, હોલ નાખ દેજો દાદરા ગાય કા.
Double takedown.
બસ વાહ, હોલ કાથી કઈ છો વિલેજ પાસ. અને લૂંટ લૂંટી લો ને કરતા તો લૂંટ પડી સામનામ.
હમ.
તમારે આવી ગનું કરવી હોય તો હથોડો લઈ લેવાય તમારે.
આવું લાગન થઈ જાય.
હા, લાલ થઈ જાય. એ કાકા નીચે જ છે તમારી. બસ જો અહીંયા નીચે જ છે એ કાકા.
ઉપર મારે હેલા.
નીચેથી મારશો તો લાગ સારો આવશે એટલે. તો ઉપરથી અડી ગયા ભમરાળા. નહીં એમ મેળ આવે, નહીં એમ મેળ આવે. ઓલાને ખબર નહોતી, ખબર પડી ગઈ છે નીચે તો એને. વિયો ગયો કાકા બહાર. બહાર નીકળો, ભાગતો દેશે એ કાકા. એ તે ફાળી ગયો. જો હોલ નાખજો, પણ એ હોલે ફાળી નાખશે.
હમ હમ
બીજાને જ મારે સી તે. મરી ગયો નથી ને ઈ?
હમ
જીવે છે કાકા. એ રેવા દો, એ રેવા દો, નાખતા નહીં, નાખતા નહીં. બેઠા રહ્યો મેં એક દરા ગોળીઓ ખાલી. બરોબર છે.
હમ
રેડી રેડી, એક જ છે, એક જ છે, એક જ છે હો.
Champions Battlefield
સંભાળીને રમજો.
હમ
જો ન્યા જ છે, હોલ પડ્યા ને ન્યા. આવશે આવશે ન્યા જો ને એ કાકા, ન્યા જ થાય છે.
હમ.
આમ આડું ફાટે છે.
નેટ ફોટો હે ઉપર.
હમ
નેટ ચોટે છે.
હમ.
લ્યો
હમ.
નાઇટ નાઇટ.
લઈ લ્યો, લ્યો. તમે જે આમના ઊભા છો. હાલો આવી ગયું. ભાગો એ કાકા જલ્દી. જોઈ ટાવા પાણી પાછળ છે, ખટારા પાછળ. હોલ તૂટશે, આ હોલ નાખ દેજો. કા ઉપર નથી ચડી ગયો? ઉપર કાથી ચડે, પાછળથી આવે નહીં આ અહીંથી. ઓ પ્લેનિંગ જો વાપર્યો એણે. હું કેવો મગજ વાપરેલો બંદો. હાલો મિત્રો, મળવી બીજા વિડીયોમાં. હાલો ભાઈ બંધ, બાય બાય બાય. હાલ 3 સ્ટાર નો છે. હાલો મળવી બીજા વિડીયોમાં. આ સર્વર રેટ નાવ
આમાં લાલ ગન ક્યાં થઈ?
રિસ્ટાર્ટ. તમે કર્યું તું પણ. બાય બાય.
અમને હીકા હીકા ને હીકા પડી તોય કેમ લાલ નો થઈ?
હું થઈ હતી તે ગોળો નીકળ્યો હતો.
ગોળો નીકળ્યો તો હીકા.